સભામાં ઊઠેલા સ્મશાનના મુદ્દે સ્થાયી અધ્યક્ષે પ્રતિક્રિયા આપી. વડોદરા મહાનગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા સ્મશાન મુદ્દે સત્તા પક્ષને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો, તો કેટલાક ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરે પણ આ મુદ્દે ફેરવિચારણા કરવામાં આવે તેમ જણાવ્યું હતું. ત્યારે આ મુદ્દે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આ મુદ્દાને નાગરિકોના હિતમાં ગણાવી યોગ્ય માન્યો હતો. તેમણે સ્મશાનના ખાનગીકરણના મુદ્દાને લોકહિતમાં ગણાવી વિગતવાર માહિતી આપી હતી અને સુચારુ આયોજનના ભાગરૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે તેવું જણાવ્યું હતું.
સામાન્ય સભામાં સ્મશાન બાબતે બે ત્રણ, મોટાભાગના નહીં પણ બે ત્રણ કાઉન્સિલરોની રજૂઆત હતી કે વડોદરા શહેરના અલગ અલગ ઝોનમાં આવેલા 31 સ્મશાનો ને આઉટસોર્સિંગથી ટેમ્પરરી રીતે સ્મશાનનું આયોજન સુચારુ થાય, તમામ નાગરિકોને મૃતક માટે 7 મણ લાકડા, 1200 છાણા, 5 પૂડા ઘાસ અને આખરી સામાન, અને આનો આશરે ખર્ચો જે 10.44 કરોડ હતો એમાંથી લાકડા કોર્પોરેશન દ્વારા આપવામાં આવશે. આથી 160 રૂપિયા પ્રતિ મણ બાદ કરીએ તો લગભગ 9.44 કરોડનો ખર્ચો આવશે. આજની પહેલાં જે સ્મશાનો મેનેજ થતા હતા એમાં પણ કોર્પોરેશન દ્વારા જ લાકડા આપવામાં આવતા હતા. કોર્પોરેશન દ્વારા 93 જેટલા સિક્યુરિટી જવાનો અને 15થી 20 જેટલા કર્મચારીઓ કે જેમાં ચિતાના ઓપરેટર વગેરે સમાવેશ હતો, આ સ્ટાફને ત્યાંથી કાઢી લેવામાં આવશે તો 3.5થી 4 કરોડ રૂપિયાની બચત થશે. એની સામે મેં કીધું કે 9.44 કરોડનો ખર્ચો છે, આમાંથી આ 4 કરોડ બાદ કરીએ તો 5.5 કરોડ રૂપિયા જેટલો ખર્ચો છે. જેમાંથી મુખ્યત્વે ખર્ચો કે જે લાકડાના ટેન્ડરના ભાવ છે 200 રૂપિયા પ્રતિ મણ, એના બદલે ફક્ત 40 રૂપિયા ટ્રાન્સપોર્ટેશન અને કટિંગના આપવાના છે. એટલે માનો કે 200 રૂપિયાનો ભાવ મૂકીએ તો 7 મણ લાકડાના જે રૂપિયા થાય 1200, એમાંથી ફક્ત 280 રૂપિયા ચૂકવણા થાય, 1120 રૂપિયાની બચત થાય. એની સામે 1200 જેટલા છાણા અને 5 પૂડા ઘાસ આપવામાં આવે તો પણ 120 રૂપિયા બચે. તો વડોદરા શહેરમાં ઘણા ગરીબ પરિવારો હોય અને એમનું મૃત્યુ થાય ત્યારે એમના માટે આખરી સામાન જે કોઈ માગે એમને આપવાનું વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે.